નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સૂર્યગ્રહણ વિશે, જે આગામી 21 સપ્ટેમ્બરના રોજ થનારું સૂર્યગ્રહણ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી. તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો બોલો બજરંગબલીની જય, હર હર મહાદેવ, જય શનિદેવ. કોઈ સામાન્ય જ સૂર્યગ્રહણ નથી, ભયંકર સૂર્યગ્રહણ જે એક અદ્ભુત ખગોળિક ઘટના છે અને જ્યોતિષશાસ્ત્રમાં તેની વિશેષ અસરો છે. માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું છેલ્લું અને અંતિમ સૂર્યગ્રહણ થશે. અને હા, આ વખતે 12 રાશિઓમાંથી 7 એવી ભાગ્યશાળી રાશિઓ છે, તેમને મા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. તેઓ કરોડપતિ બનીને માલામાલ થશે. માતાઓ અને બહેનો, વિશેષ કરીને ગર્ભવતી મહિલાઓ, આ સૂર્યગ્રહણની માત્ર વિશ્વભરના સાધુ સંતો, અઘોરીઓ અને જ્યોતિષીઓ જ નહીં, પરંતુ પહેલાં આપણે જાણીએ કે આ ગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં, કારણ કે ગ્રહણના સમયે કેટલીક વિશેષ વિધિઓ અને મંત્ર જાપથી આપણે તેની નકારાત્મક અસરોને દૂર કરીને સકારાત્મક લાભ મેળવીએ છીએ. પ્રથમ તો આપણે સમજીએ કે સૂર્યગ્રહણ શું છે. સૂર્યગ્રહણ ત્યારે થાય છે અને જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વી વચ્ચે આવી જાય છે અને સૂર્યના પ્રકાશને અવરોધે છે. આ એક કુદરતી ઘટના છે, પરંતુ જ્યોતિષમાં તેની અસરોને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે, કારણ કે ગ્રહોની સ્થિતિ અને તેમની ઉર્જા આપણા જીવનને પ્રભાવિત કરે છે. અને 21 સપ્ટેમ્બર 2025નું આ ગ્રહણ વિશેષ, કારણ કે કન્યાઓ રાશિમાં અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં થશે અને તેની અસરો રાશિ પર અલગ અલગ પડશે. પરંતુ સારી રીતે એ છે કે 7 રાશિઓને મહાલક્ષ્મીની વિશેષ કૃપા મળશે. તેઓ આર્થિક રીતે મજબૂત થશે, ધનની વૃદ્ધિ થશે અને તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર આગળ વધશે. આ 7 રાશિઓને વિશેષ લાભ મળશે, પરંતુ અન્ય રાશિઓને પણ ઉપાય કરીને સકારાત્મક અસરો મેળવી શકાય છે. અને આજે હું દરેક રાશિ માટે વિગતવાર અસરો, મંત્ર જાપ અને લક્ષ્મી માતાની પ્રાપ્તિના ઉપાય જણાવીશ અને દરેક રાશિ માટે મંત્ર અલગ અલગ હશે, જેથી તમે તેને અનુસરીને તમારા જીવનમાં સુધારો લાવી શકો છો. ચાલો પહેલાં મેષ રાશિ વિશે વાત કરીએ. મેષ રાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ ખૂબ જ સકારાત્મક છે અને લાવવાનો છે, કારણ કે સૂર્ય તેમના માટે શુભ છે અને સૂર્યની ગ્રહણની જે ઉર્જા તેમને નવી તકો આપશે. તેઓ વ્યવસાયમાં વૃદ્ધિ મળશે, નોકરીમાં પ્રમોશન થઈ શકે છે અને આર્થિક સ્થિતિમાં મજબૂત થશે. મા લક્ષ્મીની કૃપાથી તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર આગળ વધશે.
પરંતુ ગ્રહણની નકારાત્મક અસરોને દૂર કરવા માટે તેઓ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. ગાયત્રી મંત્ર છે ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુરમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયા. અને તેઓને આ મંત્રનો 108 વખત જાપ કરવો જોઈએ, ખાસ કરીને ગ્રહણના સમયે અથવા તેના પછી. અને લક્ષ્મી પ્રાપ્તિ માટે તેનો ઉપાય તરીકે તેઓ શુક્રવારે માં લક્ષ્મીની પૂજા કરીને ઘીના દીવાનો પ્રાગટવા અને ગરીબોને અન્નદાન કરવું જોઈએ. આનાથી તેમની આર્થિક સ્થિતિમાં વધારો થશે અને ગ્રહણની અસર સકારાત્મક બનશે. મેષ રાશિના જાતકોને આ ગ્રહણથી તેમના વ્યક્તિત્વમાં વધારો થશે. તેઓ વધુ આત્મવિશ્વાસુ બનશે અને તેમના કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તેઓને પરિવારમાં સુખ સમૃદ્ધિ મળશે અને તેમના સ્વાસ્થ્યમાં પણ સુધારો આવશે. પરંતુ જો તેઓ આ મંત્રનો જાપ કરે તો તેમની બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે અને મા લક્ષ્મી તેમને વિશેષ આશીર્વાદ આપશે. તેઓ નવા વ્યવસાયની તકો મળશે અને તેમના બેંક બેલેન્સમાં વધારો થશે. આ ગ્રહણ તેમની નવી ઉર્જા અપાવશે, જેનાથી તેઓ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકે છે. અને ધાર્મિક રીતે આ ગ્રહણને સકારાત્મક બનાવવા માટે તેઓ મંદિરમાં જઈને પૂજા કરાવવી જોઈએ અને તેમના મનમાં હંમેશા સકારાત્મક વિચારો રાખવા જોઈએ અને આનાથી તેમનું જીવન ખુશહાલ બનશે. આગળની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ વિશે વાત કરીએ. વૃષભ રાશિના જાતકો માટે આ ગ્રહણ આર્થિક લાભ અપાવશે. તેઓને વેપારમાં વૃદ્ધિ મળશે અને મા લક્ષ્મીની કૃપા થશે. તેઓ માલામાલ થશે. તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર છે, પરંતુ ગ્રહણની અસરોને સકારાત્મક બનાવવા માટે તેઓ ને ઓમ નમઃ શિવાયનો મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર છે ઓમ નમઃ શિવાય અને તેઓને તેનો 108 વખત ખાસ કરીને સવારે અને સાંજે અને લક્ષ્મી પ્રાપ્તિ માટે ઉપયોગ કરીને તેઓ શુક્રવારે તુલસીમાના છોડને પાણી આપવું અને તેમાં મહાલક્ષ્મીને કમળના ફૂલ અર્પણ કરવા તેમજ ગરીબોને મીઠાઈ વહેંચવી. આનાથી તેમની આર્થિક સમસ્યાઓ દૂર થશે. વૃષભ રાશિના જાતકોને આ ગ્રહણથી તેમના પરિવારમાં શાંતિ મળશે. તેઓના વ્યવસાયમાં નવા પાર્ટનર મળી શકે છે અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો આવશે. તેઓને માનસિક શાંતિમાં મળશે અને તેઓ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકે છે. પરંતુ જો તેઓ આ મંત્રનો જાપ કરે તો તેમનું જીવન વધુ સારું બનશે અને મા લક્ષ્મી તેમનો ધનની વર્ષા કરશે. તેઓને અચાનક ધન લાભ થશે અને જેમ કે લોટરી લાગવાની અથવા વારસો અને તેઓ તેમના ઘરમાં નવી વસ્તુનો ખરીદી શકશે. ધાર્મિક દ્રષ્ટિએ આ ગ્રહણ તેઓ વ્રત કરીને સ્વીકારી શકશે અને તેમના મનમાં ભગવાન પ્રત્યે ભક્તિ વધારી શકે છે. આનાથી તેમનું જીવન આનંદમય બનશે અને તેઓ હંમેશા ખુશ રહેશે. મિત્રો, હવે વાત કરીએ વૃષભ રાશિની, અને વૃષભ રાશિ છે અને મિથુન રાશિ છે. આપણે વૃશ્ચિક રાશિની વાત કરી અને આપણે આગળ વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આ ગ્રહણ વિશેષ છે, કારણ કે તે તેમના બુદ્ધિ અને વાણીમાં વૃદ્ધિ અપાવશે. તેઓ વ્યવસાયમાં સફળતા મળશે અને મા લક્ષ્મીની કૃપા થશે. તેઓ કરોડપતિ બનશે, તેઓ માલમમાલ થશે. પરંતુ નકારાત્મક અસરોને દૂર કરવા માટે તેઓને લક્ષ્મી મંત્રનો જાપ કરવો જોઈએ. લક્ષ્મી મંત્ર છે કે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ, અને તેઓને તેઓ 108 વખત જાપ કરવો જોઈએ, ખાસ કરીને શુક્રવારે. અને લક્ષ્મી પ્રાપ્તિ માટે ઉપાય તરીકે તેઓ મા લક્ષ્મીની આરતી કરીને ચાંદીની વસ્તુ દાન કરવી જોઈએ, તેમજ બ્રાહ્મણોને ભોજન કરાવવું. આનાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. મિથુન રાશિના જાતકોને આ ગ્રહણથી બચવા તેમને સંબંધોમાં સુધારો આવશે, તેઓને નવા મિત્રો મળશે અને તેમના કાર્યમાં સફળતા મળશે. તેઓને માનસિક શાંતિ મળશે અને તેઓ તેમના સપનાઓને સાકાર કરી શકશે. પરંતુ આ મંત્ર જાપ કરવાથી તેમનું જીવન વધુ ઉજ્જવળ બનશે અને મા લક્ષ્મી તેમની ઉપર વિશેષ આશીર્વાદ આપશે. તેઓને વેપારમાં લાભ થશે અને તેઓ નવી પ્રોપર્ટી ખરીદી શકશે. ધાર્મિક રીતે તેઓ વેદ પાઠ કરીને આ ગ્રહણને સ્વીકારી શકે છે અને તેમના મનમાં સકારાત્મક વધારી શકે છે. આનાથી તેઓ હંમેશા પ્રગતિ કરશે. પ્રિય મિત્રો, હવે આગામી ભાગ્યશાળી રાશિ છે કર્ક. કર્ક રાશિના જાતકો માટે આ ગ્રહણ ભાવનાત્મક સ્થિતિ અપાવશે અને તેઓને પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ મળશે અને મા લક્ષ્મીની કૃપા થશે. તેઓ આર્થિક રીતે મજબૂત થશે, તેઓને કરોડપતિ બનશે. પરંતુ અસરને સકારાત્મક બનાવવા માટે તેઓને ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરવો. આ મંત્ર છે ઓમ નમો નારાયણ અને 108 વખત જાપ અને ઉપાય તરીકે વિષ્ણુ ભગવાનની પૂજા કરીને તુલસી પત્ર અર્પણ કરવા તેમજ ગાયને ઘાસ આપવું. આનાથી ધન વૃદ્ધિ થશે. કર્ક રાશિના જાતકોને આ ગ્રહણથી તેમના સ્વાસ્થ્યમાં સુધારો આવશે, તેઓને નવી તકો મળશે અને તેમના વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. તેઓને માનસિક શાંતિ મળશે અને તેઓ તેમના પરિવાર સાથે સુખ અને ખુશીથી રહેશે. આ મંત્રથી તેમની બધી ચિંતાઓ દૂર થશે અને મા લક્ષ્મી તેમની ધનની વર્ષા કરશે. તેઓને અચાનક લાભ થઈ શકે છે. ધાર્મિક રીતે તેઓ ઉપવાસ કરીને આને સ્વીકારી શકે છે અને ભગવાનની ભક્તિ વધારી શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ ગ્રહણને નેતૃત્વની તકો અપાવશે. તેઓને સમાજમાં માન મળશે અને મા લક્ષ્મીની કૃપાથી કરોડપતિ બનશે. મંત્ર છે ઓમ ગમ ગણપતે નમઃ 108 વખત જાપ કરવો. ઉપાય તરીકે ગણેશજીને દુર્વા અર્પણ કરવા અને ગરીબોને ફળદાન કરવું. આનાથી આર્થિક વૃદ્ધિ થશે. સિંહ રાશિને વ્યવસાયમાં સફળતા, સ્વાસ્થ્યમાં સુધારો, માનસિક શાંતિ મળશે. આ મંત્રથી તે વધુ મજબૂત બનશે. મા લક્ષ્મીને આશીર્વાદ આપશે. ધાર્મિક રીતે પૂજા કરીને સકારાત્મક વધારો. હવેની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આ ગ્રહણ કાર્યક્ષમતા વધારશે. તેઓને નોકરીમાં પ્રમોશન, મા લક્ષ્મીની કૃપા તરીકે કૃપા મળશે. મંત્ર છે ઓમ હમ હનુમંતે નમઃ. 108 વખત. ઉપાય હનુમાનજીને સિંદૂર ચડાવો, અર્પણ કરો, ગરીબોને વસ્ત્રદાન. આનાથી ધન વૃદ્ધિ, કન્યા રાશિને સુખ, સમૃદ્ધિ, સફળતા, શાંતિ મળશે. મંત્રથી ચિંતા દૂર, લક્ષ્મી વર્ષા, ધાર્મિક વિધિ કરો. તુલા રાશિ માટે છે રાશિ તુલા રાશિને સંતુલન મળશે, વેપારમાં લાભ, કરોડપતિ બનશે. મંત્ર ઓમ દુર્ગાય નમઃ અને 108 વખત. ઉપાય દુર્ગાજીને ફૂલ, લાલ ફૂલ અર્પણ કરવા અને બ્રાહ્મણને દાન, ધન વૃદ્ધિ અને તુલા રાશિને સુખ, સ્વાસ્થ્ય, શાંતિ, મંત્રથી સફળતા, લક્ષ્મી માતાનો આશીર્વાદ, ધાર્મિક પૂજા. વૃશ્ચિક રાશિવાળા માટે છે. વૃશ્ચિક રાશિવાળા માટે શક્તિ મળશે, આર્થિક લાભ, પરંતુ ઉપાય કરવો અને મંત્ર છે ઓમ સૂર્યાય નમઃ. 108 વખત સૂર્યને અર્ઘ્ય આપો અને તાંબાની વસ્તુને ધન વૃદ્ધિ. વૃશ્ચિક રાશિઓ માટે સફળતા, શાંતિ મળશે અને મંત્રથી નકારાત્મક દૂર, લક્ષ્મી માતાની કૃપા, ધાર્મિક અને વ્રત થશે. અને ધનુ રાશિ માટે છે. ધનુને જ્ઞાન વધશે, લાભ મળશે. મંત્ર છે ઓમ ચંદ્રાય નમઃ. 108 વખત. ઉપાય ચંદ્રને દૂર અર્પણ અને દૂધ અર્પણ કરવું, ચાંદીના ધન દાન, ધન વૃદ્ધિ, ધનને સુખ, સ્વાસ્થ્ય, મંત્રથી શાંતિ અને લક્ષ્ય અને લક્ષ્મી આશીર્વાદ, લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા બન્યા રહેશે. અને ધાર્મિક પાઠ કરવો, લક્ષ્મી માતાનો ધાર્મિક પાઠ કરવો. અને મકર રાશિ માટે છે. મકરને કરિયાવરમાં વૃદ્ધિ, લાભ. મંત્ર ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાવે અને મૃત્યુ મોક્ષીયમામૃતામ. 108 વખત. ઉપાય અને છે શિવલિંગ પર જળ અર્પણ કરવું, ગરીબોને અન્ન, ધન વૃદ્ધિ. મકર રાશિઓ માટે છે સફળતા, શાંતિ, મંત્રથી સુધારો, લક્ષ્મી માતાની કૃપા અને ધાર્મિક પૂજા. કુંભ રાશિઓ માટે છે કે કુંભ રાશિઓ માટે નવી તકોનો લાભ. મંત્ર છે ઓમ રામ રમાય નમઃ.
108 વખત કરવો. ઉપાય: રામજીને તુલસી અર્પણ, વસ્ત્રદાન, ધર્મ અને ધન વૃદ્ધિ. કુંભ રાશિઓવાળા માટે સુખ, સ્વાસ્થ્યની સમૃદ્ધિ પ્રાપ્ત થશે. મંત્રથી શાંતિ, લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે. ધાર્મિક વિધિ અને મીન રાશિ માટે છે મીનને આધ્યાત્મિક વૃદ્ધિ લાભ મંત્ર છે ઓમ કૃષ્ણાય નમઃ 108 વખત કરવાનો. ઉપાય છે કે કૃષ્ણજીને માખણ અર્પણ કરવું. ફળદાન, ધન વૃદ્ધિ મીન રાશિઓવાળા માટે છે. સફળતા, શાંતિ મંત્રથી સુધારો, લક્ષ્મી માતાની કૃપા, ધાર્મિક પાઠ કરવો. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. હવે આપણે વાત કરીએ આ ગ્રહણના ટાઈમ ટેબલ વિશે. 21 સપ્ટેમ્બર 2025નું આંશિક સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, કારણ કે તે દક્ષિણ અમેરિકા, એન્ટાર્કટિકા અને પેસિફિક અને એટલાન્ટિકમાં દેખાશે અને ભારતમાં ન દેખાવાના કારણે સૂતક કાળ લાગુ પડતો નથી. ટાઈમ ટેબલ અનુસાર ભારતીય સમય પ્રમાણે આ ગ્રહણ 21 સપ્ટેમ્બરની રાત્રે 11 વાગે શરૂ થશે. મહત્તમ ગ્રહણ 1 વાગ્યા પછી અને 11 મિનિટે લાગશે અને 22 સપ્ટેમ્બરે થશે અને સમાપિત થશે 3 વાગે અને 23 મિનિટે અને 22 સપ્ટેમ્બરે થશે. તેથી મિત્રો, આ ગ્રહણને ધાર્મિક રીતે સકારાત્મક બનાવીને તમારા જીવનમાં લાભ મેળવો અને આ ઉપાયો અનુસરો. જો તમારી રાશિ અનુસાર કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને તેના વિશે વિડીયો દ્વારા માહિતી આપવાનો પ્રયાસ કરીશું. બોલો હર હર મહાદેવ. જો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી તેઓને પણ આ સંપૂર્ણ માહિતી મળી શકે. તો ફરીથી મળીએ બીજા નવા વિડીયો સાથે. તો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.